નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SandeshNews, આપની સાથે હું ભાવિની. મહત્વના સમાચારથી શરૂઆત કરીએ. લીંબડીનો વિદ્યાર્થી 99.99% સાથે રાજ્યમાં પ્રથમ ક્રમે આવ્યો છે. સરસ્વતી વિદ્યાલયનો વિદ્યાર્થી ગુજરાતમાં અવ્વલ નંબરે આવ્યો છે. ધોરણ 10નું આજે પરિણામ જાહેર થયું, જેમાં ધોરણ 10માં મિત રાવલે 99.99% પ્રાપ્ત કર્યા છે. ગણિત અને વિજ્ઞાનમાં 100માંથી 100 માર્ક્સ તેણે મેળવ્યા છે. તો આજે ધોરણ 10નું પરિણામ જાહેર થયું, જેમાં આ વખતે પણ સારું પરિણામ રાજ્યમાં જોવા મળ્યું છે, જેમાં લીંબડીની સરસ્વતી વિદ્યાલયનો વિદ્યાર્થી જે 99.99% સાથે પાસ થયો છે.
અરે, આજે આનંદનો પાર નથી, ગૌરવનો પાર નથી. મને તો કેટલા વર્ષે મને આ સરસ સુંદર પરિણામ મળ્યું છે. દર વર્ષે બોર્ડના વિદ્યાર્થીઓ આપણા સરસ ઝળકે છે, પણ ગુજરાત બોર્ડની અંદર આ વિદ્યાર્થી રાવલ મિતભાઈ ઝળક્યા છે, એનો મને ખૂબ ખૂબ આનંદ અને ગૌરવ છે અને એ બધો જ જસ લીંબડી શહેરના અને સરસ્વતી વિદ્યાલયના આચાર્ય વૃંદને જાય છે. ખૂબ ખૂબ અભિનંદન બધાને, ખૂબ ખૂબ અભિનંદન.
આ વિદ્યાલયના 45% વિદ્યાર્થીઓ જે બોર્ડની એક્ઝામ આપી છે 2024 માર્ચની અંદર, એની અંદરથી 45% વિદ્યાર્થીઓએ 90 અપ પર્સન્ટાઇલ સાથે પાસ થયા છે.